ગેસ સિલિન્ડર ફાટવાની ઘટના સામે આવી છે. શાહીબાગ વિસ્તારમાં ગણપત સોસાયટીમાં ગેસ સિલિન્ડર ફાટતા આગ ફાટી નીકળી હતી. બાપુનગરમાં આંગણિયા પેઢીમાંથી રોકડા રૂપિયા 40 લાખ લઈને જતા હતા, ત્યારે બે બાઇક ચાલકોએ અકસ્માત કર્યો છે એમ કહીને કારમાંથી રૂપિયા ભરેલી બેગ લૂંટીને ફરાર થયા હતા. ખાલી અમદાવાદ જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં વ્યાજખોરોનો ત્રાસ વધતો ગયો છે. છેલ્લા એક અઠવાડિયામાં ઘણી એવી ઘટનાઓ બની છે, જેમાં વ્યાજખોરોના ત્રાસથી લોકોએ જીવન પણ ટૂંકાવ્યું છે. અમદાવાદમાં એક જ વર્ષમાં વ્યાજખોરોના ત્રાસથી 7 લોકોએ આપઘાત કર્યો હોવાની વાત સામે આવી છે. સંકલન બેઠકમાં ધારાસભ્યોએ પ્રશ્ન કરતા આંકડા સામે આવ્યા છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત ગેરરીતિ આચરતી રાજ્યની કોઈ પણ હોસ્પિટલ કે ડોક્ટરની કામગીરીને સાંખી નહીં લેવાનો રાજ્ય સરકારનો સંકલ્પ છે. તાજેતરમાં આ યોજના અંતર્ગત ગેરરીતિ આચરતી ઘટનાઓ સામે આવી છે, જેના પગલે રાજ્યના આરોગ્ય વિભાગે આ હોસ્પિટલ્સ અને ડોક્ટર સામે કડકમાં કડક કાર્યવાહી આરંભી છે. ઇન્ડિયન રેલવેની IRCTC સાઇટનું સર્વર ડાઉન. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.